અડધી ચિદલી લે મત્રનો

મચ્છરના ભોરા જોવા મળે છે જે ભોરામાંથી મચ્છર બની આપણને કરે તો મેલેરિયા ચિકનગુન અને ડેન્ગ્યુ જેવા મચ્છર રોગ થતા હોય છે

જે બહારની બાજુ વાપરવા માટે પાણી ભરી રાખ્યા છે તો તેને હવા ચુસ્ત રાખીશું જેથી કરી તેની અંદર મચ્છર નીકે અને મચ્છર નો ઉપદ્રવ ના થાય અને જો મોટા હોય

ખૂબ જ જરૂરી છે તો ગામના તમામ લોકોને જણાવવાનું કે આપણે સૌ એકજૂથ થઈ આ વર્ષે પણ ગયા વર્ષની જેમ મેલેરિયા ચિકનગુનિયા અને ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગોથી ગામને બચાવીશું અને ગામમાં બધા મચ્છરજન્ય રોગોને